મારું નામ ડૉક્ટર પ્રકાશ જોશી છે. હું ઓગણીસો ને છન્નુંથી પ્રેક્ટિસ કરી રહ્યો છું મિક્સોપેથી, બરાબર છે. હવે મેઇન વસ્તુ એ છે કે ઓગણીસો છન્નુંથી પ્રેક્ટિસ કરું છું, મારી જોડે બહુ બહોળો અનુભવ છે અને હજુ સુધી મારાથી કોઈ કેસ બગડ્યો હોય કે કોઈ એવું નેગેટિવ વસ્તુ થઈ નથી. એ વાત બધી ગૌણ છે, પણ મારું અનુભવેલું એવું છે કે ગુજરાતના મોટાભાગના તમામ ગામડાઓ છે, એ દરેક ગામડાઓને જે કંઈ બી દર્દી છે બધાને આયુષ ડૉક્ટરો જ સાચવે છે. ત્યાંના પીએચસી સેન્ટરો હોય છે, પણ પીએચસી સેન્ટરોની અંદર ઘણા બધા ઓછા લોકો દવા લેવા જતા હોય છે. પણ હું તો મેઇન વસ્તુ એ કહેવા માગીશ કે મોટાભાગના ગામડાઓની જે હેલ્થને લગતી પરિસ્થિતિઓ છે એને આયુષ ડૉક્ટરો જ ભેગા મળીને સાચવે છે. હવે જો આ વસ્તુ બંધ થાય તો કેવી ભયંકર પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે એ એક વખત હું ખાલી વિચારતો હતો, મને એમ થયું કે લાવો વીડિયો બનાવીએ. તો સૌથી પહેલાં તો માની લો કે ચાલીસ હજાર ડૉક્ટરો રોજના પચાસ દર્દીને તપાસતા હોય. હવે ચાલીસ હજાર ડૉક્ટરો બધાને પચાસ દર્દીઓને તપાસતા હોય તો સૌથી પહેલાં એ દર્દીઓને એ બધા ડૉક્ટરો પચાસ કે સો રૂપિયામાં મટાડે છે. હવે તમે વિચારો કે એ દર્દીઓને મોટી સિટીમાં જવું પડે કે જ્યાં ખાલી કેસ ફી જ પાંચસોથી હજાર રૂપિયા હોય છે, તો રોજના એ વીસ લાખ દર્દીઓ આખા જે ગુજરાતમાંથી નાના ગામડાઓમાં આયુષ ડૉક્ટરો જે સાચવી લે છે, એ ડૉક્ટરો એમની દવા નહીં કરી શકે ને એ બધાને મોટી સિટીમાં જવું પડ્યું તો એ વીસ લાખ લોકોની પરિસ્થિતિ કેવી થશે કે જે લોકોને પાંચસોથી હજાર રૂપિયા કેસ ફી આપીને દવા કરાવવાનો વારો આવશે. એ ઉપરાંત જતાની સાથે મોટા ડૉક્ટરોની સિસ્ટમ ખબર જ છે કે પંદરસો બે હજારના કેસ લેબોરેટરીના ટેસ્ટિંગ કરાવવાના, plus X-ray, sonography, something something, આ બધું કરાવવાનું એ લોકોનું એક ધ્યેય જ હોય છે અને એ રીતે જ એ લોકો ડાયગ્નોસિસ કરતા હોય છે. જ્યારે પણ એ વીસ લાખ ડૉક્ટરો અને વીસ લાખ દર્દી ગામડામાંથી એક સામટા સિટીની અંદર જ્યારે દવા કરાવવા જશે ને ત્યારે પરિસ્થિતિ ખરેખર વણસી જશે. અને એ ઉપરાંત એ વીસ લાખ દર્દીઓ જે પચાસોમાં મટાડે છે એ લોકોના બે પાંચ હજાર રૂપિયા થશે ને ત્યારે સરકારને ખ્યાલ આવશે કે આ કેટલો ભયંકર નિર્ણય એમના દ્વારા લેવાઈ ગયો છે મિક્સોપેથી ના કરવા દેવાનો. આવી તો ઘણી બધી નાની નાની વસ્તુઓ છે. હવે થોડીક ડૉક્ટરોની વાત કરી લઉં કે દરેક ડૉક્ટર પોતાની આવક પ્રમાણે રિટર્ન ફાઇલ કરતો હોય છે અને રિટર્ન ફાઇલ જે કરતા હોય છે, રિટર્ન ફાઇલ થયા પરથી એ લોકોને લોન મળતી હોય છે, એ લોકોના છોકરાઓની ફી ભરાતી હોય છે, એ લોકોનું ઘર ચાલતું હોય છે, મીન્સ કે અમારું ડૉક્ટરોનું. હવે એકદમ જ જો મિક્સોપેથી બંધ થઈ જશે તો સાહેબ ડૉક્ટરોની પ્રેક્ટિસની અંદર ધરખમ ઘટાડો થઈ જશે અને જે ધરખમ ઘટાડો થશે એ ઘટાડાના લીધે કેટલાય ડૉક્ટરો પોતાના હપ્તા નહીં ભરી શકે. એમની કુટુંબની પરિસ્થિતિ હું તમને લોકોને શું સમજાવી શકું, પણ અત્યારથી જ જે ડૉક્ટર મિત્રો છે ખરેખર ભયના ઓથાર હેઠળ છે કે સાલું પ્રેક્ટિસ બંધ કરીશું તો આપણે કરીશું શું, કારણ કે મિક્સોપેથી સિવાય છૂટકો નથી. અને જ્યારથી મેં પોતે એડમિશન લીધું અને ઘણા બધા ડૉક્ટરો છે, એંસી ટકા આયુષ ડૉક્ટરો જ્યારે પણ પ્રેક્ટિસ શરૂ કરે છે અથવા તો કોલેજમાં એડમિશન લે છે એ જ વખતથી નક્કી કરે છે કે હું મિક્સોપેથી કરીશ. અને મિક્સોપેથી કરતાં પહેલાં શીખવા માટે પણ એમડી, એમએસ, ગાયનેક બધા ડૉક્ટરોની ત્યાં બબ્બે ચાર ચાર મહિના ડૉક્ટરો જાય છે, મહેનત કરે છે, ત્યાર પછી મિક્સોપેથીની પ્રેક્ટિસ શરૂ કરે છે. એટલે હું એવું નથી માનતો કે એ લોકોની જોડે નોલેજ નથી હોતું અને પ્રાથમિક ટ્રીટમેન્ટ હોય છે. બાકી આ જ બધા આયુષ ડૉક્ટરોને બધા મોટા ડૉક્ટરો જે લોકો આ તો ઝાયડસ છે, એવી એવી મોટી મોટી હોસ્પિટલ, એ ઉપરાંત જે લોકો પ્રાઇવેટ એમડી, એમએસ બધા ડૉક્ટરો બેઠા છે એ ડૉક્ટરો સીએમઈ કરીને એ લોકોને, મીન્સ કે અમને લોકોને જમાડીને અને અમને એન્ટરટેન કરીને અમારી ત્યાં પેશન્ટ રિફર કરજો, રિફર કરજો એવું પણ બનતું હોય છે. અને દરેક આખા ગુજરાતની અંદર દરેક એસોસિએશનની અંદર આ બનતું જ હોય છે કે દરેક ડૉક્ટરોને સીએમઈનું ઇન્વિટેશન હોય છે અને મોટા ડૉક્ટરો એન્ટરટેન કરે છે, કારણ કે એમને બી જરૂર છે આયુષ ડૉક્ટરોની અને આયુષ ડૉક્ટરો રિફર કરે છે અને એ પેશન્ટ જ્યાં રિફર થતા હોય છે ત્યાં જતા હોય છે, માટે દરેક ડૉક્ટરો એન્ટરટેન પણ કરતા હોય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આયુષ ડૉક્ટરોની બધાને જરૂર છે. ઉપરાંત હવે આપણે આગલી વાત ઉપર આવીએ તો છો જે ફેમિલીની અંદર હવે શું કરીશું, હવે આપણું ઘર કેવી રીતે ચાલશે એની અત્યારથી ચર્ચા વિચારણાઓ થવા માંડી છે. કારણ કે બધા ડૉક્ટરો કરોડપતિ નથી હોતા અને બધા ડૉક્ટરના દવાખાના જોરદાર ચાલે છે એવું નથી હોતું. અને હું એવું માનું છું કે આપણા આપણામાંથી ઘણા ડૉક્ટરો જોડે બીજા વિકલ્પ હશે, પણ કમસે કમ સિત્તેરથી એંસી ટકા ડૉક્ટર એવા હશે કે જેની જોડે એક ક્લિનિક ચલાવવું જ આજીવિકાનું સાધન હશે. તો એવા ડૉક્ટરોની દશા શું થશે? હવે હપ્તા બાઉન્સ થશે એટલે સિબિલ બગડશે, સિબિલ બગડશે, કોઈ બેન્કો ભવિષ્યમાં એ ડૉક્ટરને લોન નહીં આપે. આ બધી વસ્તુઓ તમે વિચારો ને તો આ એક બહુ સરકારનું ડિસિઝન છે, બહુ ખતરનાક ડિસિઝન છે અને જે આયુષ ડૉક્ટરો માટે બહુ ગંભીર સાબિત થાય એવું છે. એટલે આ તો મને એમ થયું કે લાવો એક વિડીયો બનાવીને જણાવું. અને એક્ઝેક્ટ બીજી હજુ તો ઘણી બધી વસ્તુઓ છે કે દાખલા તરીકે લૂઝ મેડિસિન્સ. લૂઝ મેડિસિનની અત્યારે કમસે કમ ખાલી ગુજરાત ખાતે ગણી લઈએ ને તો બી બસો કંપનીઓ હશે લૂઝ મેડિસિન બનાવતી. એ બધી લૂઝ મેડિસિનનો ધંધો આપણા જેવા આયુષ ડૉક્ટરો કે જે ગામડામાં બેઠા છે એ લોકો જ કરે છે. અને સીધી વસ્તુ છે, આપણે સસ્તી દવા, લૂઝ જનરિક દવાઓ વાપરીશું તો જ આપણે ઓછા પૈસાની અંદર દર્દીઓની દવા કરીને આપણે બી કમાવવું તો પડે ને. તો એ વસ્તુ બી છે કે એ લૂઝ અને જનરિક પ્રેક્ટિસ અથવા તો જનરિક દવાઓ બનાવતી બધી કંપનીઓને આનાથી જબરજસ્ત માર પડવાનો છે. આખી એક સેક્ટર આની અંદર ક્ષતિગ્રસ્ત થશે અથવા તો આખું એક સેક્ટર એક તકલીફમાં આવીને ઊભું રહેશે એવું મને લાગે છે. અત્યારથી જ તમે લોકોએ અનુભવ કર્યો હશે કે એજન્સીવાળાઓ નવા ઓર્ડર આપતા અત્યારે બીવે છે અને જે તમામ આયુષ ડૉક્ટરો છે એ પણ નવો ઓર્ડર આપતા અચકાય છે, કારણ કે આ જે છે એની પરિસ્થિતિ અથવા તો એનું શું નિરાકરણ આવવાનું છે કોઈને ખબર નથી. એટલે આયુષ ડૉક્ટરો પણ અત્યારે નવી દવા લેતા વિચારે છે કે નવો ઓર્ડર આપવો કે નહીં. એવી જ રીતે એજન્સીવાળા ફેક્ટરીની અંદર ઓર્ડર આપતા વિચારે છે અથવા તો જે મોટી કંપનીઓ છે એમાં, અને એ લોકો પણ બનાવતા ને બધું કરતા વિચારે છે. એટલે કહેવાનો મતલબ એક સંકળામણની અંદર આખું સેક્ટર આવી ગયું છે, બરાબર છે? તો આ અસર એકલી આપણને નથી, એના લીધે આખું આની પર થાય છે. હજુ હું તો ત્યાં સુધી કહીશ કે થોડાક ખેડૂતોની જમીન ડૂબમાં જતી હોય છે તો બંધ બનાવવાના સમયે આખી દુનિયા નિરાશ્રિત થઈ ગયા ખેડૂતો, ખેડૂતોનું શું થશે ને ફલાણું ને ઢીકણું ને એમ કરીને કેટલાય એનજીઓ એમને ટેકો આપવા આવી જતા હોય છે કે આ ખેડૂતોની પરિસ્થિતિ, ખેડૂતોના કુટુંબ કેમના ચાલશે, એમની જમીન જતી રહી, આ છે તે છે. સાહેબ, જેવી રીતે ખેડૂતો માટે જમીન છે એવી રીતે અમારા ડૉક્ટરો માટે એક અમારી ક્લિનિક એ અમારા માટે એક પેટીયું રળી આપતી અથવા તો અમારું ઘર ચલાવવા માટેની આજીવિકાનું સાધન છે. તો સાહેબ, અમારી રોજીરોટી છીનવાઈ જાય એવી પરિસ્થિતિઓ આ ઊભી થઈ રહી છે અને આની અસર કેટલા કુટુંબોને થશે એ તમે જાતે નક્કી કરજો, કારણ કે આ તમ અમુક લોકો આ વસ્તુને બહુ સિરિયસ નથી લેતા, પણ આ બહુ સિરિયસ વસ્તુ છે. એક સામટા પચીસથી ત્રીસ હજાર કુટુંબો નિરાશ્રિત થઈ જશે કે જેની કોઈ આવક નહીં હોય, બિચારા ઘરમાં શું ખાશે એ પરિસ્થિતિના ફાંફા પડી જશે.
એટલે આ એક બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. અને હજુ નવી ને નવી કેટલીય આયુષ કોલેજો ખુલી રહી છે. હવે બધાને ખબર જ છે કે આયુષ કોલેજ ખોલવી એ રમત વસ્તુ નથી. એની અંદર કરોડોપતિ લોકો છે, એમના પૈસા છે, રાજકારણીઓના પૈસા છે, અને એ દ્વારા નવી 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 કોલેજો ખુલી રહી છે. સાહેબ, મિક્સોપેથી બંધ થશે તો આ બધી કોલેજોની અંદર સ્ટુડન્ટ ક્યાંથી આવશે? અમે લોકો જ્યારે ભણતા હતા ત્યારથી જ નક્કી કર્યું હતું કે અમારે આ આયુષ ડૉક્ટર બનીને એલોપેથિક પ્રેક્ટિસ જ કરવાની છે, અને વર્ષોથી એ ચાલતું જ આવ્યું છે. અને એટલા માટે જ આ જેટલી નવી કોલેજો બને છે એમાં ફટાફટ ફટાફટ સ્ટુડન્ટ મળે છે. જો આવી પરિસ્થિતિ રહી તો સ્ટુડન્ટ મળવા પણ ખૂબ જ અઘરા થઈ જશે. તો આવી કરોડોના ખર્ચે બનતી નવી કોલેજોનું ભવિષ્ય પણ જોખમમાં છે. એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓ છે. આ દસ મિનિટનો વિડીયો બહુ લાંબો બની ગયો છે, એટલે હું વધારે બહુ ડિટેલમાં નથી જણાવતો. પણ આ મિક્સોપેથી જો બંધ થશે તો એનું બહુ ખરાબ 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 પરિસ્થિતિઓ ઊભી થશે એવું મારું માનવું છે. બાકી હવે ઉપરવાળા જાણે, સરકાર જાણે, આપણે તો આમાં શું કરી શકીએ? સરકાર એમ કહેશે કે નહીં કરવાની તો નહીં કરીએ, જે થવાનું હશે એ થશે. પણ હું આપણા આયુષ ડૉક્ટરના જે કંઈ પણ કરતા હરતાઓ છે, જે કંઈ પોતપોતાના એસોસિએશનના પ્રમુખો છે, બધા ભેગા થઈને સરકાર જોડે બેસીને કંઈક સારો નિવેડો લાવે તો સારું, બરાબર છે? અને જેથી કરીને કનડગત બંધ થાય. કારણ કે એક ડૉક્ટર એક વખત ખાલી એની હોસ્પિટલ ઉપર કે ક્લિનિક ઉપર એક વખત રેડ પડે અને ગામને ખબર પડી જાય કે આ ડૉક્ટરને પોલીસ લઈ ગઈ અથવા તો પોલીસે લેબલ મારી દીધું છે કે ભાઈ અહીંયા આગળ સીલ કરેલું છે, સાહેબ એ ડૉક્ટર ત્યાર પછી એની જમાયેલી પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષની પ્રેક્ટિસ હોય ને તો પણ સાહેબ એ પ્રશ્નાર્થના ચિહ્નમાં આવી જાય છે. શંકા કુશંકાઓ લોકો કરે છે અને એ જગ્યાએ એની ક્લિનિક પહેલાં જેવી ફરી સેટ નહીં થાય, નહીં થાય ને નહીં થાય. તો લોકોને વીસ વીસ વર્ષની પ્રેક્ટિસ પછી સીલ વાગવાથી ને દવાખાના બંધ થવાથી બીજી જગ્યાએ જવાનું પણ ફાવે નહીં, નવી જગ્યાએ સેટ થતાં બી તકલીફ પડે અને માણસ ઇજ્જતથી પ્રેક્ટિસ જ ના કરી શકે. આવું બધું ઘણી બધી વસ્તુઓ છે. એટલે મહેરબાની કરીને આપણા જે કોઈ પણ કરતા હરતા અને આગેવાનો છે આયુષ ડૉક્ટર્સના, આયુષ એસોસિએશનના, એ આગળ આવે અને આનો કોઈક બહુ સારો હર્ષ હર્ષલાય હર્ષદાયક અથવા તો સારો ઉકેલ લાવે એવી મારી રજૂઆત છે. Thank you.